આપણા શરીરને સ્વસ્થ રાખવા ઘણા પોષક તત્વોની જરૂર હોય છે. એમાં લીલા શાકભાજીનો પણ સમાવેશ થાય છે. જો કે ઘણા લોકોને લીલા શાકભાજી પસંદ નથી હોતા અથવા તો અવોઇડ કરે છે. જો તમે પણ એવું કરો છો તો ચેતી જજો અને આજથી જ લીલા શાકભાજી ખાવાનું શરૂ કરી દો. એક રિપોર્ટ અનુસાર જે લોકો પંદર દિવસ સુધી લીલા શાકભાજીનું સેવન નથી કરતા તો તેના શરીરમાં પોષક તત્વોની ઉણપ ઊભી થઈ શકે છે. લીલા શાકભાજીમાં વિટામિન અને ખનિજોનો ભંડારો છે. જો શરીરમાંથી વિટામિન્સ અને મિનરલ્સ ઓછા થયા તો ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. જો આપણે ખોરાકમાં લીલા શાકભાજીનો ઉપયોગ નહીં કરીએ તો શરીર અવશોષિત થવા લાગશે, સાથે વિટામિન્સ ઘટવા લાગશે. શરીરમાં વિટામિનની કમીથી સ્કર્વી રોગ થવાની શક્યતાઓ વધી જાય છે. આવી મુશ્કેલી ઊભી ન થાય તે માટે લીલા શાકભાજીનું સેવન અવશ્ય કરવું જોઈએ. મહત્વની વાત તો એ પણ છે કે પંદર દિવસ સુધી લીલા શાકભાજી નહીં ખાઓ તો શરીરમાં પાણીની માત્રા પણ ઓછી થવા લાગશે. એમાં પણ આજની પેઢીની વાત કરીએ તો મોટાભાગના યુવાઓ લીલા શાકભાજી ગણકારતા નથી, જેનાથી શરીરનું સંતુલન બગડશે અને શરીર બીમારીનું ઘર બની જશે. તો આજથી જ લીલા શાકભાજી ખાવાનું શરૂ કરી દો. આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.